ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા દેવ કહે છે. જ્યારે ભગવાન ગણેશની વાત આવે ને ત્યારે દરેકના મનમાં એક અલગ જ ભાવ આવે છે. સ્વયં એવું કહેવાય છે કે ભગવાન શિવે જ એવી આજ્ઞા કરી છે, એવો આદેશ આપ્યો છે કે સૌથી પહેલા આ જગતમાં કોઈ પણ દેવતાનું પૂજન કરવું હોય તો સૌથી પહેલા ગણેશજીનું પૂજન કરવું જોઈએ. આપણે સૌ લોકો કોઈ પણ શુભ કે માંગલિક કાર્યમાં સૌથી પહેલા ગણેશજીનું સ્થાપન કરીએ. કોઈ પણ પ્રકારની પૂજા પાઠ કે વિધિ વિધાન કરાવીએ ત્યારે પણ સૌથી પ્રથમ ગણેશજીનું પૂજન કરાય છે, તેમનું સ્થાપન કરાય છે. જ્યારે આપણા ઘરે કોઈ વિદ્વાન બ્રાહ્મણ આવે, સૌથી પહેલું પૂજન આપણને ગણેશજીનું કરાવે અને ત્યારે જ તે પૂજાનો સંકલ્પ લેવડાવાય કે આ કોઈ પણ વિધિ વિધાન કે પૂજા આપણે આ સંકલ્પ હેતુ કરીએ છીએ, આ કાર્યની પૂર્તિ માટે કરીએ છીએ. પણ વાત અહીંયા આવે છે ગણેશ પૂજા. તો કેમ? તો કે સૌથી પહેલા ગણેશજી જે પ્રથમ પૂજ્ય દેવ છે, શુભતાના દેવતા છે. આ જગતમાં શુભતા ગણેશજીના આગમન બાદ પ્રસરી છે. એવું કહેવાય છે કે પૃથ્વી ઉપર તમામ લોકોનું ગણેશજી રક્ષણ કરે છે, એટલે એક રક્ષણના પણ દેવ છે. ગણેશજીની જ્યારે આપણે મૂર્તિ ખરીદવા જઈએ, મૂર્તિ લેવા જઈએ, આપણા ઘરે, ઓફિસે, પંડાલમાં ક્યાંય પણ આપણે સ્થાપના કરવી છે તો જાણવું જોઈએ કેવી મૂર્તિ પસંદ કરાય. આ એટલે કહેવાની વાત છે કે બિના જાણે આપણે કંઈ પણ કરીએ. ઘણીવાર બધા કેટલા બધા લોકો એવું કે અમે આ બધું ધાર્મિક કાર્ય કરીએ છીએ, છતાં પણ અમને જીવનમાં ઘણીવાર અશુભ ફળ મળે. તો તમને કાર્ય એવું લાગે છે કે આ ધાર્મિક કાર્ય છે ને આપણે કરીએ છીએ, છતાં પણ શુભને બદલે અશુભ કેમ મળે? તો કે કેટલી બધી એવી પોકળ વાતો આપણા મનમાં ઘર કરી ગઈ છે કે ભાઈ આવું બધું કેટલું બધું લોકો કહેતા આપણે સાંભળ્યા છે, કંઈ વિધિ વિધાન નથી હોતા, કશું કંઈ માનવાની જરૂર નહીં, ભગવાન ભાવના ભૂખ્યા છે ને ગમે તેમ ભગવાનને અર્ચના કરીએ, પૂજન કરીએ, ગમે તે રીતે કરીએ, બધું ભગવાન આપણો ભાવ સમજે છે અને આશીર્વાદ આપે છે, ભગવાન કોઈનું અહિત નથી કરતા. આવી બધી પોકળ વાતો છે.
હકીકત આનાથી બિલકુલ વિપરીત છે. જે લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી, જીવનમાં ધર્મનો અનુભવ નથી, ઈશ્વરનો અનુભવ નથી, એવા લોકો જ આવી વાતો કરે છે. હકીકતમાં જેને ધર્મ શું છે, શાસ્ત્ર શું છે, અનુભવ શું છે, એ લોકો ક્યારેય આવી પોકળ વાતો નથી કરતા. એ બિલકુલ એમ કે છે, કોઈ પણ ધાર્મિક કાર્ય, કોઈ પણ ધાર્મિક પૂજન, કોઈ પણ દેવી દેવતા, ઈષ્ટદેવ કોઈનું પણ કરતા હોય તો તેના એક વિશેષ નીતિ નિયમ હોય છે. એ નિયમ અનુસાર જ તેમનું પૂજન, સ્થાપન, અર્ચન કે પ્રતિષ્ઠા થવી જોઈએ, એ અનિવાર્ય છે. અન્યથા તકલીફ, સમસ્યા, વિઘ્નો આવે છે. એટલે આવી વાતો એટલે નહીં માનવાની. જે આપે વાત કરીને કેવી મૂર્તિ લાવી, એ પણ આ વાતની અંદર છે, એટલે મેં આ વાત કરી. મૂર્તિ ગણેશજીની હંમેશા જો ગણેશ ચતુર્થીએ લાવીએ છે એ ત્યારે ખાસ એવું ધ્યાન રાખવાનું છે કે માટીની જ મૂર્તિનો આ પ્રસંગે. અન્ય રીતે આપણે અન્ય ધાતુઓની મૂર્તિઓ ઘરે લાવીએ છીએ, સ્ટોનની લાવીએ છીએ, બધું કરી શકીએ છીએ, પણ જો કેવળ તમારે આ 10 દિવસમાં ગણેશજીના આશીર્વાદ લેવા છે ત્યારે અનિવાર્ય છે કે માટીની મૂર્તિ હોવી જોઈએ. કેમ? તો કે એના અનેક અનેક કારણો છે. એના કારણે જ આ ઉત્સવ ઉજવાય છે. પહેલા એ જાણી લો, ગણેશ ચતુર્થીનો પર્વ કેમ ઉજવાય? એવું કહે છે કે ત્રણ એના મુખ્ય કારણો છે, એ માટે એ સંદર્ભમાં આ ઉત્સવ ઉજવાય છે. તો કે સૌથી પહેલા દેવી ઉમાએ, પાર્વતીજીએ ગણેશજીને પોતાના મેલ અને મુલતાની માટીના સંગમથી તેમની મૂર્તિ બનાવેલી એક સમયમાં, આદિ પ્રાચીન કાળની આ કથા અનુસાર, અને એમાં માટીનો ઉપયોગ હતો એટલે માટીના. બીજી ખાસ વાત આપણે કરીએ કે આ ઉત્સવ ઉજવવાનું એક બીજું કારણ છે. ભગવાન ગણેશનો શિરચ્છેદ થયેલો એ વાત પણ આપણે સૌ જાણીએ છીએ. તેમને સૌથી પહેલા એ જ્યારે શિરચ્છેદ થયો એ પહેલા એમનું નામ વિનાયક હતું, અને ગણેશ પડ્યું એ ત્યારે પડ્યું જ્યારે એમને હાથીનું મુખ મળ્યું. શિરચ્છેદ બાદ ભગવાન શિવે હાથીનું મુખ તેમને અર્પણ કરી અને સજીવન કર્યા, ત્યારે તેમનું નામ વિઘ્નહર્તા ગણેશજી પડ્યું. એટલે એ દિવસ પણ આ જ હતો, ગણેશ ચતુર્થી. ત્રીજું એક મુખ્ય કારણ છે કે જ્યારે આ મહાભારત ગ્રંથની રચના વેદવ્યાસજીએ કરવી હતી હિમાલયમાં, ત્યારે બદ્રીનાથ પાસે પોતાના આશ્રમમાં વેદવ્યાસજીએ ભગવાન ગણેશનું પૂજન કર્યું, ભગવાન ગણેશ માટે તપ કર્યું, તેમને પ્રસન્ન કર્યા અને તેમને પ્રાર્થના કરી કે આપ મને મદદ કરો આ મહાભારત ગ્રંથની રચનામાં. એ દિવસ પણ આજ હતો. ભગવાન ગણેશે હા પાડી અને જે દિવસે મહાભારત ગ્રંથ રચવાનું શરૂ થયું એ પણ ગણેશ ચતુર્થીનો પવિત્ર, એટલે આ ગણેશ ચતુર્થી આ દિવસે ઉજવાય છે. હવે એમાં પણ એક કથા બનેલી. મહાભારત ગ્રંથ રચાતા ભગવાન ગણેશને ગરમી ઉત્પન્ન થઈ હતી શરીરમાં, તેને શાંત કરવા માટીનું લેપન વેદવ્યાસજીએ કર્યું. એટલે પણ માટી, એટલે પહેલી મૂર્તિની પસંદગીમાં માટીના ગણેશ, આ તમારે બિલકુલ ધ્યાન રાખી લેવાનું છે. નંબર 2, હવે વાત આવે છે માટીના ગણેશ આવી ગયા, હવે શું જોઈએ ગણેશજી? તો કે એમનું વાહન મૂષક, આ પણ અવશ્ય હોવું જોઈએ. મૂર્તિમાં ના હોય તો અલગથી પણ તમારે એ જ વખતે મૂષક ખરીદવું લેવું પડે. એ મૂષકની સવારી વાળા ગણેશજી ઉત્તમ ફળ આપે છે, એ તમારે બિલકુલ ધ્યાન રાખવું. એટલે આ કાર્ડની વાત છે. અત્યારે આપણે જ્યારે પૂજન કરવાનું છે, હું એના સંદર્ભમાં જ આ વાત કરું છું. પ્રાચીન કથામાં અનેક અનેક બીજી વાતો છે, પણ અત્યારે શું જોઈએ? માટીના ગણેશ, હવે મૂષક હોય, જોડે મોદક પણ તેમના હાથમાં હોવો જોઈએ, એ પણ અનિવાર્ય છે, એ પણ તમારે ધ્યાન રાખવાનું. નંબર 3 બાબત છે કે રિદ્ધિ સિદ્ધિ સહિત તેમની મૂર્તિ હોવી જોઈએ. હવે મૂર્તિ સ્વરૂપે નથી તો ઘણીવાર અલગ અલગ રીતે શણગારીને, સોપારી જેવી વસ્તુને શણગારીને પણ રિદ્ધિ સિદ્ધિના સ્વરૂપો બનાવાય કે નાની મૂર્તિ જેવો આકાર અપાય છે. એ મૂર્તિની સાથે તમારે લેવું પડે અને એ પણ તમારી સ્થાપનામાં અનિવાર્ય છે, એ હોવું જોઈએ. જો એવું ગણેશજી માટે એવું ખાસ કહેવાય છે કે તેમની જે આ પ્રિય પત્નીઓ છે ને, રિદ્ધિ અને સિદ્ધિ, એમને જો તમે ભૂલી જાઓ ને તો તે ગણેશજીને એટલું પ્રિય નથી. એટલે ખાસ તમે મુખ્ય મોટા મંદિરો જુઓ, ઘણી જગ્યાઓ જુઓ, ત્યાં રિદ્ધિ સિદ્ધિ અવશ્ય હોય. એટલે જ આ બધું આપણે ધ્યાન રાખવાનું, જાણવાનું, સમજવાનું છે. એવી પ્રતિમા લેવી ન હોય તો આ બધું તમારે જોડે આવરી લે. હવે ખાસ વાત ગણેશજીના અસ્ત્ર શસ્ત્રની વાત, તેમના શણગારની વાત, શું હોવું જોઈએ? તે એવું કહે છે કે ભાઈ ગણેશજીને પ્રમુખ મુખ્ય અસ્ત્રો તો હોવા જ જોઈએ. એ કયા છે? તો કે અંકુશ, પાશ અને પરશુ, આ ત્રણ હાથમાં હોય એ વધારે સારું. ચતુર્ભુજ ગણેશજી હોય, તમે સમજો, આ ત્રણ ચીજ હોય, એ જેટલા અસ્ત્ર શસ્ત્ર વધારે હોય એ વધારે ઉત્તમ છે ગણેશજી માટે, એવું કહેવાય છે. અને એક હાથમાં લાડુ. આ પ્રમાણે ગણેશજીની મૂર્તિ હોય અને શ્રેષ્ઠ મૂર્તિ કહેવાય.
જો તમે તૈયાર મૂર્તિ લાવતા હો ને બધું ન મળી રહ્યું તો તમે એ પ્રમાણે કંઈક અલગ કોઈ જેટલા બની શકે એટલા અસ્ત્ર શસ્ત્ર તમે લાવી શકો છો અને જે તમારી મૂર્તિમાં હોય એટલું વધારે શ્રેષ્ઠ ફળ આપે છે. અન્ય શણગારમાં ગણેશજીમાં શું હોવું જોઈએ? તો કે શંખ, કમળ પુષ્પ, ચક્ર, ગદા, નાગ, આ બધું પણ તેમના શણગારમાં હોય છે. તે મૂર્તિની અંદર હોય જેટલું આ બધું એટલી શ્રેષ્ઠ અને ઉત્તમ ફળદાયી મૂર્તિ કહેવાય. આ પ્રમાણેની ગણેશજીની મૂર્તિ પ્રતિમા હોય તેને શ્રેષ્ઠ કહેવાય છે. જ્યારે આપણે મૂર્તિ ખરીદવા જઈએ ત્યારે આવી પસંદગી કરવી જોઈએ. બને તો એમના વસ્ત્રો શ્વેત ન હોય તેવી મૂર્તિની પણ પસંદગી કરવાનું શાસ્ત્રમાં કહ્યું છે. હવે જ્યારે આપણે જમણી સૂંઠ અને ડાબી સૂંઠની વાત, હવે ઘણીવાર ઘણા પ્રસિદ્ધ મંદિરો જમણી સૂંઠના ગણેશજી હોય છે. જેમ આપણે સિદ્ધિ વિનાયક મુંબઈમાં ગણેશજી છે એ જમણી સૂંઠના, અહીં કોઠ ગાંગણમાં છે જમણી સૂંઠના, અન્ય જગ્યાએ પણ જમણી સૂંઠના ગણેશજી છે. હવે વાત એ છે કે ગણેશજીની જે આ મૂર્તિ છે તેમાં એવું કે જમણી સૂંઠના હોય એ શ્રેષ્ઠ ફળ આપે અને ડાબી સૂંઠના હોય શ્રેષ્ઠ ફળ ન આપે. એટલે ખાસ કહેવાની એ બાબત છે કે તમારે કેવા લેવા, તો પહેલા એના સંદર્ભમાં એવું વિચારી લો, જમણી સૂંઠ કે ડાબી સૂંઠમાં કયા શ્રેષ્ઠ કયા નિકૃષ્ટ, એવી ક્યાંય વાત નહીં. બંને ગણેશજીની મૂર્તિ આપણે લઈ શકીએ છીએ, જે તમને મળે તે. કેવળ એવો કોઈ મોહ રાખવો કે ગણેશજીની મૂર્તિમાં ડાબી સૂંઠ હોય તો એ ઉત્તમ નથી અને જમણી સૂંઠ જ શ્રેષ્ઠ કહેવાય, આ બધી વાયકાઓ છે. તમને જે રૂપ જોઈ અને આમ આહલાદક લાગે, ભાવ જાગે, ભાવ જગાડે એવી મૂર્તિ તમારે પસંદ કરવી જોઈએ. એટલે ઘણીવાર આવી બધી કેટલી બધી મિથ્યા વાતો આપણા મગજમાં ઘર કરી ગઈ હોય કે ભાઈ સિદ્ધિ આપે છે જમણી સૂંઠના ગણેશજી, એવું બિલકુલ નથી. ક્યાંય માનવાનું કોઈ કારણ પણ નથી. જે પ્રસિદ્ધ મંદિરો થઈ ગયા એટલે આવી વાયકા, તો ડાબી સૂંઠમાં ના ગણેશવાળા મંદિરો પણ અનેક પ્રસિદ્ધ છે અને એટલું જ ફળ પ્રદાન કરે છે આ ગણેશજી, જે આપણા વિઘ્નહર્તા દેવ છે, જે શુભતાના મંગલકારી દેવ છે. એટલે જમણી ડાબી સૂંઠ અંગે કોઈ સંશય રાખવો નહીં.